જુનિયર રેસિડેન્ટ ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના બનાવના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, ત્યારે ભાવનગર મેડિકલ કોલેજ તમામ રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન તબીબોએ સર ટી હોસ્પિટલ કેમ્પસ ખાતે ભેગા થઈ કલેક્ટર સુધી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું.
સમગ્ર દેશ સહિત ભાવનગરમાં પણ ઘેરા પડઘા પડ્યા છે. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલ કેમ્પસ ખાતે આઈએમએ, ઇન્ટર્ન ડોક્ટર તેમજ રેસિડેન્ટ ડોક્ટર ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. દુષ્કર્મના ચકચારી બનાવની ઝડપી તપાસ અને પીડિતા અને તેના પરિવારને ન્યાય ન મળે અને ડોક્ટરની સુરક્ષા સુનિશ્ચિત થાય નહીં ત્યાં સુધી ભાવનગર મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન ડોક્ટર અને અનિશ્ચિતકાળની હડતાલ પર જવાની જાહેરાત કરી હતી. જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી આ હડતાલ શરૂ રહેશે અને દરરોજ અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એ સરકાર એ સરકારનો પાળેલો કૂતરો હતો, એને તરત જ બીજી મેડિકલ કોલેજમાં ડીન તરીકે નિમણૂક કરવામાં આવી. આ સરકારનું મોટું કૃત્ય છે. સરકારે પુરાવો નાશ કરવા માટે ઘણા ધમપછાડા કર્યા. હાઈકોર્ટ જ્યારે ઇન્ટરફિયર થઈ ત્યારે જ સીબીઆઈને તપાસ આપવામાં આવી. ગુજરાત ગુજરાતની અંદર બે હજાર બારની અંદર અમે ગુજરાતમાં સ્પેશિયલ કાયદો હું પ્રેસિડેન્ટ હતો ત્યારે બનાવ્યો હતો, પ્રિવેન્શન લો ડોક્ટર, પણ એનું અમલીકરણ પોલીસ ડિપાર્ટમેન્ટ કે કલેક્ટરે ઓફિસ તરફથી પૂરેપૂરું થતું નથી. જો સેન્ટ્રલ કાયદો બને તો તમામ રાજ્યોને એ પાળવાની ફરજ પડે. એટલે અમારે સેન્ટ્રલ પ્રિવેન્શન લોની અમારી માંગણી પાંચ વર્ષથી છે અને એ અમલ થવો જોઈએ.
ભાવનગર સરટી હોસ્પિટલ કેમ્પસ ખાતે એકઠા થઈ કલેક્ટર કચેરી સુધી આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં મેડિકલ સ્ટુડન્ટ તથા આઈએમએ દ્વારા માંગ કરવામાં આવી છે કે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને અને તાત્કાલિક પગલાઓ લેવામાં આવે અને આ ઉપરાંત ડોક્ટર્સની સુરક્ષા માટે યોગ્ય કાયદો બને તેમજ માથાકૂટ, મારામારી તેમજ ગાળાગાળી જેવી ઘટનાઓ હોસ્પિટલમાં પણ અવારનવાર થતી હોય છે, ત્યારે અહીં પણ સલામતી કે સુરક્ષા માટે તમામ યોગ્ય પગલાં લેવામાં આવે સહિતની માંગો કરવામાં આવી હતી.